હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે ગયા છે દેવાંશીન પપ્પા ગામમાં, કોક બાપા ગુજરી ગયા છે એટલે શમશાન યાત્રામાં. શમશાન યાત્રાનો ટાઈમ હતો 7:30નો, તો એ શમશાન યાત્રામાં ગયા એટલે આપણે ગૌરી દોવા તો હાલીને જ જવું પડે. એટલે જો હું તો કેટલો લઈને હાલવા માંડીને, આપણે વાડી કઈ સેટી છે નહીં ને એમાં અત્યારે શિયાળામાં તો હાલી સારું, ઠંડી લાગે નહીં. મોટરસાઇકલમાં તો હજી ઠંડી લાગે, પણ હાલીને જાય એટલે કંઈ ઠંડી લાગે નહીં. અને મને તો આમ તો ઠંડી ઉડી જ જાય. સવારમાં ઉઠીને પહેલાં કપડાં જ ધોવાના હોય. આપણે હજી સ્વેટર કાઢવું પડ્યું નથી, પોરનું મૂકેલ છે હજી એમનેમ છે. હજી અહીં જોઈએ એવી ઠંડી આવતી નથી, થોડી ખબર હે ને ઠંડી હોય, નકર અત્યારે તો ઠંડી હોવી જોઈએ. પણ આમાં ઋતુનું કંઈ સેટિંગ છે જ નહીં, ગમે ત્યારે વરસાદ ને ગમે ત્યારે ઠંડી ને કંઈ નક્કી જ નથી રહેતું. અને ગામડામાં હજી પરંપરા ચાલુ જ છે કે મરણ થઈ જાય ને એટલે બધી દુકાનો બંધ હોય, શમશાન યાત્રાથી આવી ન જાય ને ત્યાં લગન. તો અત્યારે હું અમારે તો બજારેથી જ આવવું પડે વાડીએ આવીએ એટલે. કોઈ ગામમાં માણા નહોતું ને બધી દુકાન બંધ હતી, એટલે આટલું હજી રાખે છે ગામડામાં તો, લગભગ તો બધે ગામડામાં હોય જ એવું. એકેય દુકાન ખુલ્લી ન હોય, આપણે કંઈક લેવું હોય ને તોય દુકાનો બધી બંધ જ હોય. અત્યારે ટાઈમ થયો છે 8:30 અને આપણે ગાયુંનું કામ કરી લીધું તો 1 કલાક વહી ગઈ. અને અહીંયા આપણે આ મહેશભાઈની દીકરી ખુશીબેન અહીંયા હુતા છે તડકે, એટલે આપણે થોડીક વાર તડકે બેહી લઈ. અને છે તો 5 મહિનાની, પણ એક માણા હામું ન હોય ને તો સીધી રોવા માંડે, કારણ કે એને બેનું રહ્યું આગળ થઈ, એટલે એકાદા તો હામાં હોય જ. એ નકર દાંત જ કાઢતી હોય, જો ઉસી થઈ તેડી લ્યો એમ. એ આરતી, એને તેડ. જો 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 તો કેવા દાંત કાઢે. આ કરેલના પાંદા લે ને તો એ જોઈને દાંત કાઢે. અને તડકો અહીંયા આવે સરસ, એટલે અત્યારે ઠંડીની તડકે હુડાવે. એ હું અને આપણે ગાયુંનું કામ કરી લઈને એટલે કલાક વહી જાય. એટલે ગાયુંનું વાહિંદું કરી લીધું, દોઈ લીધી. અને ગંગાને તો હવે આપણે દોતા નથી, ગંગા દોવા દેતી નથી. ગંગા પાછા વેતર વ્યાય ત્યારે દોવાની. અને આપણે બધાને ભૂકો નાખી દીધો છે દોડવા વાળો, આપણે કાંધાનો હજી એ જ હાલે છે ગાયુંને. નંદીને તગારામાં મૂકી દીધો અને ગોમતીને ગંગા આપણે અહીંયા બાંધ્યા છે, એટલે તડકો સીધો આવે. અત્યારે કંઈ સાયા બાંધવાની જરૂર નથી. અને રાધાને તો અત્યારે ખોળ મૂકી દે ને એટલે બપોર લગન ઈ કાંઈ ખાય નહીં, ખોળ જ ખાધા રાખશે. જો એટલો ખોળ રોજ મૂકી દેવાનો, તો એ ખોળ હવે હું 2 ટાઈમ નથી દેતી, મારાથી વળતી નથી. અત્યારે એક જ ટાઈમ દઉં છું, નકર હાથમાં જ ન રે.
ખોડ ખાઈ લે ને ધરાઈ જા, પછી બપોરે થોડીક નીંદ ખાહે, ત્યાં લગન કાંઈ ખાહે નહીં. જો વાંદરો આવ્યો છે. અમારા ગામમાં વાંદરા તો હોય જ નહીં, જોવાય ન જડે. એટલે આપણે દેવાંશભાઈ તો ગાંડો થયો છે. અને આ અમારે ચોક, ઘરથી કઈ ચોક કઈ સેટો નથી. એટલે ભાઈ બટેકા લઈને ગયો છે. એ ખાઈ જો, ખાઈ જો, એ ખાઈ જો. હે એ ભાઈઓ જા જાને જોવું હોય તો. ને ઊભો ઊભો શું ખાય છે? હે દેવાંશી, શું ખાય છે વાંદરો?
જે આપણે વલ્લભ બાપા સ્વર્ગસ્થ થયા તો એની શમશાન યાત્રામાં ગયા હતા. એટલે સ્વાભાવિક છે કે આપણે ગામમાં પરંપરા હોય કે ગમે આ ગામમાં મરણ થાય તો એકબીજા દુઃખમાં ભાગ લે. એટલે હર કોઈની ઘરે હોય તો આખું ગામ ત્યાં એકઠું થઈને શમશાન યાત્રામાં જતા હોય ને આપણે સવારે શમશાન યાત્રામાં ગયા હતા અને લગભગ 10:30 આવ્યા, એટલે પછી આપણે વાડીએ નહોતા આવી શક્યા અને અત્યારે બપોર પછી આવ્યા. આપણે ચોરી મરચીમાં વાવી હતી, એ આમ તો વરસાદ મોર ઉપાડ લીધી હતી, પણ હવે તૈયાર કરવાનો વેત હવે આવ્યો. આજ વરસાદ વહી ગયો અને લગભગ 20 દી થવા આવ્યા, મહિનો દી થઈ ગયો છે. પણ એમને ઢાકેલી પડી હતી એટલે આપણે ઉઘાડી નાખી હતી, પણ આપણે તૈયાર કરવાનો વેત નહોતો.
અને આમાં ઉંદરડાએ અડધી તૈયાર કરી નાખી છે.
<laughs> અને
જાય નકરી ધૂળ મિક્સ કરી નાખી છે. અને હવે કોઈ દી હે ને આંતર પાક ની રેવા દેજો.
<laughs>
આંતર પાક લઈ લઈ કાંઈ નથી થતું આમાં.
એ આંતર પાક ન થાય અને કાતર પાક થાય. આ ઉંદેડા કટકટાઈ જાય.
આમાંથી તો આ ખોયલું ને તો એમાં બે તો જનાવર નીકળ્યા.
હા,
અને અત્યારે મેં આમ પગ દીધો ને તો મેં કીધું આ શું છે? તો ઉંદર હતો, ધાર જ થયું. નકર આ તાલપત્રી તૂટી, હું તાલપત્રી તૂટી ગયેલ છે. અહીંથી ભોડું કાઢ્યું હોય તો કેવી બીક લાગે. એટલે આમાં નકરા ઉંદેડા એ હે ને કઈ સોરીમાં સારું રેવા જ નથી દીધું.
એટલે આ
આટલી સોરી તો ધૂળમાં ફેરવી દીધી.
એનું કારણ કે આ વરસાદ હતો અને એમનો પડ્યું રહ્યું, એટલે પછી આ બધે ઉંદેડા તાલપત્રી તોડે અને બધું ધૂળ ધાણી કરી નાખે, એમાં તમારું કઈ હાલે નહીં. અને એવું જ થઈ ગયું ખરેખર. આ તાલપત્રી તૂટી ગઈ છે અને બધું હાવ વેરણ શેરણ થઈ ગયું, ધૂળ ધૂળ નવકી. નકર આપણે ચોરી ઉપર નાખીને પરબારી તૈયાર કરી દઈએ તો એકદમ ચોખ્ખી, એમાં કાંકરી ન હોય. અને આ બધી તો હવે ચોખ્ખી કરવી એ વહમી છે, એવી માથાકૂટ છે. અને તે આંતર પાકે તો આપને થકવી દીધા,
નકર સોરી અસલ થઈ છે પણ
એમાં કઈ ઘટે નહીં. ઢાંકી દીધી તો એટલે પલ્લી નથી, એકદમ સફેદ, કઈ ઘટે નહીં એવી થઈ છે. પણ નકામી, જેટલી મહેનત કરીને એટલું ઉત્પાદન આપણે વળતર ના મળે આમાં.
ખર થઈ ગયું કેવું મરચીમાં, એટલે તા સોરી જરીય નો ગમે.
હા,
હેરાન કરી દીધા ખડે ને એમાં અહીંયા ઉકેરા કાઢ્યા ઈ જુદા.
હવે આમાં ધૂળ કેમ કાઢશું? હવે આને જ કઈ ધોવાય નહીં, નકર એમ થાય ધોઈ નાખશું.
હવે કંઈક ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ, કંઈક
ઈ હવે બાનું કામ
કંઈક સારવું જોઈએ કે કંઈક કંઈક કરવું જોઈએ આમાં ફેરફાર.
તો ઈ પછી બાનો વિષય આવી જાય.
હા,
બા પાસે સીધો ઈલાજ હોય,
એ થઈ જાય કંઈક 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 સારી નાખશું ને કંઈક થાય.
ઘરે ઘરે પુગાર દઈ ને એટલે ચોખ્ખી થઈ જાય.
હા, એટલી એટલે થઈ જાય, આમથી હોય તો ન થાય.
હા, હવે આનો ભાવ તો હું હોય ભગવાન જાણે. હવે આમાં તો
એ કોમેન્ટમાં કે આનો ભાવ હોય ખબર, અમને તો ભાવ જાણવાનો વેત નથી રહ્યો.
સોરી નો હા,
હા,
આમાં તો કઈ નથી ને.
એમાં પૂરું થઈ ગયું.
જો આમાં ઠેસર બોલાવ્યું હોય ને તો ઠેસર ની સોરી નો થાય, એટલે આમાં ટ્રેક્ટર રાખી નાખ્યું નહીં.
આમ જોઈને તો મગ ને અડદ ને સોરી ને બધું તૈયાર કરવું હેલું. કદાચ તમારે વીઘા એક નું હોય ને તોય બુંગણ પાથરીને ફેરવી નાખો ને ટ્રેક્ટર તો ખાલી એક કલાક થઈ, એક કલાકમાં તો મંડે બધું નોખું થવા, ખાલી વાવલવાનું જ રે. પછી આપણે જો ચોરી વાવલીને થઈ ગયા નવરા અને બધી ચોરીનું કામ પૂરું થઈ ગયું અને જે આપણા ભાગમાં હતું ને એ આવી ગયું. આ નસીબના ખેલ હે બધાય, નસીબમાં હતું એ મળી ગયું. એટલે આનો કઈ હરખ ધોખોય ન હોય, ખેડૂને મળે એ હાસું. વાવી તે દી આઈસા કઈ હોય અને થાય ત્યાં કઈ.
ખેડૂને આકાશી રોજી છે, જો ખેડૂને આમ જ હોય, નકર તો ખેડૂ રૂપિયા વાળા નો થઈ જાય.
એટલે આપણે આ 2 વીઘાની સોરી છે, આંતરપાકમાં વાવી હતી.
હા હા,
એટલે એમ હતું કે આંતરપાક વાવી મરસી સારી થાય અને ભેગું આયરું પડી રહી એના કરતા સોરી વાવી દઈ તો સોરી થઈ જાય. પણ આંતરપાક ન હોય ને લાંબી રાપ આઈકા રખાય, કારણ કે આપણે આ સોરી છે ને એ વધીને 2.5 મણ જેટલી કદાચ હશે, 2.5 થી 3 વધીને બસ.
એટલે ઉતારો કેવો દીધો, વીઘે હવામણ સોરી ઉતરી. હવે એમાં શું કરવું? હું ભાગ્યા વાળાને રાખવું, હું અમારે રાખવું, હું મૂલીને દેવું, આમાં ઉપાડાવી એને આમાં ઈ જ નક્કી નથી થતું.
અને આ કાકરા કેમ વીણવા જા બધા,
હા, હજી તો કેદી હમી થાય ઈ જ નથી ખબર.
જા બધી જો આ કાકરા ઈ તો નોખા જા, આ કેમ આ બધા આ સોખા કેમ કરવા, આમાં અમને દેશ નથી પડતી.
શું આ સોરી એ તો મગજ કામ કરતો બંધ કરી દીધો. આટલી તો કોઈ વિચારમાં નથી નાખ્યા મગફળી કે કોઈ એવા સોરીએ કર્યા.
અમુક વસ્તુ છે ને એવી હોય, તમે 10 વીઘાની ગમે એ વસ્તુ તૈયાર કરી લ્યો ને તોય કઈ વાંધો ન હોય ને અમુક વસ્તુ એવી વીઘા એક ની તૈયાર કરવી ને તો 10 વીઘા જેવી આકરી લાગે.
હા, આવા ચોખી કેમ કરવી એ નથી ખબર પડે.
જ્યાં બધે કાંકરા હે ને જ્યાં ઈ જ વહમાં હે.
હવે આમાં કઈ એવો સાયણો હોય ને સોરી જાય તો ભેગી ધૂળે જાય અને આને કઈ ધોવાય નહીં.
હા, તોય તો શાક થઈ જાય પરબારું.
હા, સીધી શાક પલળે એટલે પછી કઈ પાછી આ રે નહીં, ઠોઠડી થઈ જાય તો પાછું શાક કરવામાં ન હાલે.
હે,
હવે કંઈક રસ્તો લેવું.
આ ધૂળ હોતા વેચી નાખવી.
આ કોણ લે ધૂળ હતા?
જી લેવી ધૂળ હોતા ભાવ કરો, હાલો બીજું કઈ દે.
કોઈ નો લે ધૂળ હતા.
હે?
કોઈ નો લે. હું તો આપણે જ આનો નિર્ણય લેવાનો છે. આ સોરી વાવી એનું કારણ શું છે? પોર આપણે થોડીક મરસી ગઈ હતી ને, મેં ખાલી ટૂંકી ટૂંકી 6-7 બટકા હાવ ટૂંકા ટૂંકા હતા, એમાં મણ ઉપર સોરી થઈ હતી. એટલે દેવાંશી બાપા કે આમાંય થાય, આ પોરે વવરાવી.
એ મણે થઈ હતી તો આપણે એમ હતું કીધું આ વીઘા એકમાં તો જાજી થાય, 7-8 મણ થાય વીઘે, તો કીધું આ વાવી દઈએ એમ. એટલે આપણે એમ હતું કીધું આ ભાવે સારા હોય તો આ 10 બજારનો વીઘો થઈ જાય કીધું. અમે પૈડી તો છે જ જગ્યા, અને આમે પૈડી જ રહેવાની હતી. થોડીક આ મહેનત વધી ને એમ ઉપાડવાની માથાકૂટ ને એવું બધું થયું, બીજું હું.
અને વરસાદ તો ઢાંકી દીધી હતી, નકર તો કઈ હાથમાં આવત નહીં.
હા, તોય હજી 6-7 આવ્યું તો બાબડી ગઈ ને પલ્લી ગઈ તો બગડી ગઈ.
એ તો નાખી જ દીધી.
હા,
અને કઠોળ ખેડૂ વાવતા નથી, આ કઠોળ એમ જ એટલું મોંઘું થયું છે, કારણ કે વરસાદ લોહી પીવે છે, એમાં ખેડૂ કઠોળ વાવતા બંધ થઈ ગયા. ત્યારે ખેડૂની કઠોળ બહારથી લેવું પડે.
હા,
વાવે તો થાય નહીં, ઉનાળું વાવે થાય તો અમારા એરિયામાં તો ઉનાળે પાણી હોય નહીં, એટલે ઘરનું કઠોળ થાય નહીં. એટલે બધા એવું વેચાતું લઈ લે કે આ કોણ માથાકૂટ કરે, એવું જ નક્કી કરીને આપણે જે કોઠીંબા વાવ્યા હતા એ જગ્યા ચોખ્ખી કરી નાખીને અડધી જગ્યા ચોખ્ખી થઈ છે. અડધી તો આપણે આ સોરી તો કાંઈ થઈ નહીં, પણ અડધી જગ્યા રોકી રાખી છે, એમાં તો પછી કંઈક બીજું આવે તો થાય, પણ અડધી જગ્યા આપણે ફરજિયાત ચોખ્ખી કરવી પડે એમ જ છે. આમાં આપણે મરચાની પથારી કરવાની છે ને મરચા હવે આપણે વીણવાના છે. જે પાકી ગયેલ છે ને એ મરચા લાલ તો હવે ખરતા જાય છે, એટલે એ વીણવા છે. એટલે હવે જો દેવાંશી પપ્પા હમાર મારે છે ને, કાલ પછી ક્યારા બાંધશે ને પછી 2-3 દિવસમાં આપણે મરચા વીણવાનું ચાલુ કરશે. અને આપણે જ્યાં સોરીવાળી હેરમાં કાંઈ ફાયદો છે, જો આમાં ખડ થયું છે નકરું, તો દવા છાંટી દીધી એટલે ખડ એવું હતું આમાં કે મરચી ન દેખાય એવું ખડ હતું. અને મરચી તો આપણી આખી એકદમ સરસ હરખી જ છે. આપણે તો જ્યારે વિડીયો લેતા હોય ત્યારે પસાટનો જ હોય, અહીંયા કંઈ આવી નહીં આપણે, પણ મરચી બધી સારી જ છે. હવે આપણે ગા દોવા જવું છે, ઘરે જવાનું અંધારું થાય છે ને. દેવાંશીન પપ્પાને છે બે ઉથલ, પણ એમાં વચ્ચે વચ્ચે ફોન આવી જાય ને એટલે કામ આપણું બંધ રહે ને ફોન એ આખો દિવસ ચાલુ જ હોય.